તો આ તરફ વાંસદા ખાતે ધારાસભ્ય અનંત પટેલ અને જિજ્ઞેશ મેવાણીની અધ્યક્ષતામાં વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી રંગે ચંગે કરવામાં આવી હતી મોટી સંખ્યામાં આદિવાસી સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા વાંસદા કુકડા સમાજ ભવન ખાતેથી એક વિશાળ રેલી નીકળી હતી જે વાંસદા નગર થઈને હનુમારી સર્કલ સુધી પહોંચી હતી આ રેલીમાં આદિવાસી સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા જેમાં ડીજે ના તાલે આદિવાસી સમાજ ઝૂમી ઉઠ્યો હતો તો આદિવાસી સમાજની સાથે ધારાસભ્ય અનંત પટેલ અને જિગ્નેશ મેવાણી પણ ડીજે ના તાલે ઝૂમી ઉઠ્યા હતા સમગ્ર ગુજરાત અને દેશના આદિવાસી સમાજને આજે 9 ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની ખૂબ શુભેચ્છાઓ આ શુભેચ્છાઓ પાઠવી લઉ ત્યારે આનંદ તો છે જ પણ ચિંતા એ વાતની છે કે પાડ તાપી રિવર લિંક તમે કયા મોડે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરો છો એ ગુજરાત ભાજપ સરકાર પૂછવા માંગુ છું ગુજરાત ની વિધાનસભાના જે હું છીએ ગુજરાત ના મુખ્યમંત્રી બેસે છે એ મકાનના ના પણ રાજસ્થાન અને દાહોદ ગોધરા પંચમહાલ આદિવાસી કડિયા પરસેવો છે આ ગુજરાત એ ગુજરાતના આદિવાસી સમાજની પરસેવાનું મૂલ્ય સમજે જંગલ જમીન અને પૈસાનો નો ફાયદો લાગુ થાય અને એક પણ આદિવાસી ને પાર તાપી રિવર લિંક પ્રોજેક્ટના નામે ઉખેડવામાં આવે નહીં તો જ મારા માટે નવ ઓગસ્ટ વિશ્વા દિવસની ઉજવણી ની સાચા અથવા સાર્થકતા છે